મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ નવનો સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો બીજા નંબરનો દાખલો, અને એની અંદર તમને એ શીખવાનું છે કે કઈ રીતના તમારે એક્સના વર્ગનો સહગુણક લખવો. તો સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને ધોરણ નવના બીજા મિત્રો સુધી પણ શેર કરજો. ઓકે મિત્રો, રકમમાં શું આપેલું છે કે એક્સ નીચેનામાંથી એક્સના વર્ગનો આપણે સહગુણક લખવાનો છે. હવે સહગુણક એટલે શું કે એક્સનું વર્ગવાળું તમે કોઈ બી પદ ભાળો અથવા જુઓ, એની બાજુમાં જે ગુણાયેલું હોય એ સંખ્યાને એનો સહગુણક કહેવાય. હવે આપણે પહેલો જ દાખલો છે, જુઓ કે બે પ્લસ એક્સનો વર્ગ પ્લસ એક્સ. તો એક્સના વર્ગ સાથે તમે એમ કહેશો કે કશું જ ગુણાયેલ નથી, તો કંઈ ના હોય તો મતલબ એક તો ગુણાયેલો હોય જ. ઓકે, તો ત્યાં પહેલા દાખલામાં આપણે એક્સના વર્ગનો સહગુણક થશે એક. એવી જ રીતના બીજો દાખલો જુઓ, એમાં જુઓ એક્સના વર્ગ સાથે શું ગુણાયેલ છે? કશું જ નહીં, તો એનો જવાબ શું થશે? ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળા થઈને કરશે એક, પણ એકલો એક ક્યારેય ના આવે. હવે અહીંયા એ શીખવાનું છે કે કેમ એકલો એક ના આવે. તો જુઓ, જે એક્સનો વર્ગ છે ને એ ચિહ્ન સાથે છે, મતલબ માઇનસ એક્સનો વર્ગ છે, તો એનો સહગુણક માઇનસ એક આવે. ચિહ્ન સાથે લખવાનો યાદ રાખજો, ચિહ્ન સાથે એનો સહગુણક લખવાનો રહેશે. અહીંયા આપણે એકલો એક લખ્યો તો એનું કારણ કે અહીંયા પ્લસ હતા એક્સનો વર્ગ, એટલે પ્લસ એક જ આવે. પછી ત્રીજો જ દાખલો જુઓ કે પાઈ ભાગ્યા બે એક્સનો વર્ગ પ્લસ એક્સ. તો આમાં તમે એક્સનો સહગુણક શું લખશો? એક્સના વર્ગનો. તો એક્સનો વર્ગ જોયો, એને જે ગુણાયેલ હોય એનો સહગુણક કહેવાય. તો શું ગુણાયેલ છે કે પાઈ ભાગ્યા બે. તો ત્રીજા દાખલામાં જવાબ આવશે પાઈ ભાગ્યા બે. અને ચોથો દાખલો એ સમજવાનું છે તમારે ખાસ કે અહીંયા જો કોઈ પણ પદ જ એવું નથી આપેલું કે એક્સનો વર્ગ હોય, અહીંયા ડાયરેક્ટ એક્સ આપેલા છે ને ઓછા એક, તો એક્સનો વર્ગ તો અહીંયા છે જ નહીં, તો કશું જ ના હોય ને તો એનો મતલબ શું લખવાનો આપણે? જીરો લખવાનો. ઓકે, આ થઈ ગયા એના સહગુણકો. તો હવે આપણે નેક્સ્ટ ત્રીજો દાખલો ગણીશું, પણ આજના વિડીયો માટે આપણે આટલું જ રાખીશું. તો આશા રાખું છું મિત્રો વિડીયોમાં તમને ખ્યાલ આવ્યો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. અને ધોરણ નવના જેટલા પણ મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.